બાબા મેમોરિયલ હોસ્પિટલ અને મહિલા બાલમિત્ર ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત નિઃશુલ્ક મેગા મેડિકલ ચેકઅપ કેમ્પ અને ચશ્મા શિબિર કેમ્પ યોજવામાં આવ્યું હતું. તેમાં 350 ચશ્મા વિતરણ, 500થી વધુ આંખોની તપાસ, 250 દર્દીઓને એમડી ડોક્ટર દ્વારા તપાસી અને ફાઇલ બનાવીને મફતમાં દવા આપી હતી. એમાં સદર ઈસા સાહેબના હસ્તે દુઆ કરવામાં આવી હતી. પ્રમુખ સ્થાને ACP VP Gamit sir, PSI Bharat sir, Jumberbhai Sodawala, વસીમભાઈ, યુનુસભાઈ ઇજનેર, પરેશ ભટ્ટ સાહેબ, રઈસભાઈ રેતી, લાલખાન પઠાણ, માજી કોર્પોરેટર અસલમભાઈ સાયકલ, કેસરભાઈ પીરજદા, મેડિકલ મેઘનાબેન રાજીકભાઈ, એકતા યુવક મંડળના પ્રમુખ હાજી જબ્બાર ખાન, મહિલા બાલમિત્ર ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ સફી ફૂટવાલા, ઉપપ્રમુખ ડોક્ટર અજય સિંધ અને વિસ્તારના આગેવાનો, જુદા જુદા ટ્રસ્ટના ટ્રસ્ટીઓએ આ કામને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી. આ કાર્યક્રમ ઉમરવાડા, ગાંધીનગર, સલીમનગર, જવાહરનગર અને લોકસટ કોલોનીમાં યોજવામાં આવ્યું.
विस्तार के अंदर बहुत ही काम करते गए हैं। अल्लाह उनको जज़ाए खैर दे, आला से आला जन्नत अदा करे। मौलाना इलियास साहब के लड़के हैं ये, बंदे इलाही मौलाना इलियास साहब के, और ये कोई तारुफ के मोहताज नहीं है, बहुत ही बड़ी शख्सियत है। इनका स्वागत हमारे मोहम्मद सफ़ी भाई फ्रूट वाला, जो कि आज के प्रमुख साहब है या प्रमुख डिक्लेयर हुए हैं, तो मैं मोहम्मद सफ़ी भाई से गुजारिश करूंगा कि मौलवी ईसा साहब का स्वागत करें।